અંજો આ ઉમેશ જો ધારી લઈને ચડી ગયા છે બાવર માથે. હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો અને અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે અને બધાને હર હર મહાદેવ. સાંજના વાગી ગયા 6 અને હું આવેલી જાઉં હવે આવી રીતના ઠંડો ઠંડો પવન આવે છે એટલે જો વરસાદ આવવાની કંઈક તૈયારી બૈયારી કંઈક લગભગ થઈ રહી હોય એવું લાગે છે. જોઈએ હવે આમ આટો વાટો મારી અમે ખેતરમાં. હું ને મારે જો આ ભાણુભા ભાણુભા કઈ બાજુ જાય એવું છે. આમાં નાના જોઈને પાણી દેવા જાય છે. એના મામા ને નાના અમારે એ બાજુ લાગી ગયા છે ધંધે, ઝાડવા કાપે છે. ફરતી વાઈટ થઈ જાય ને અત્યારે હું બીજું કઈ કામ તો હોય નહીં. ફરતી ખેતરને વાઈટ જોઈ કરે છે બધાય. અને મને એમ થયું હું હવે આમ ક્યાંક હાલો. જો નજર વરસાદ આવે એવું થઈ ગયું. જો મિત્રો, કેમ લાગે છે ને આમના હાયલા જાય. અમે વિડીયોમાં જોડ્યા રહીજો તમે બધા. સાસુમાં આવે ને પેલા મારે જો વાસણ લઈ લેવા જઈશે કે વરસાદ આવે એવું એ ખબર નથી પડતી લાગતી અમારે તો બહુ બટાને. કેવો ઠંડો ઠંડો પવન આવે છે. વરસાદને આવવાની તૈયારી થઈ ગઈ છે, પણ પવન એવો ચડી ગયો છે ને આવવા નહીં દે. આવે તો વધારે સારું. અમે આયલા જઈએ જામુડા બાજુ હવે. ખેતરમાં કાંઈ નથી તે ઓલાડ્યું આમ જો શું ખાતી હોય છે. આમ જો દેખાય, દેખાતું તો હશે જ લગભગ તમને. તો મિત્રો, અમારા ગાડીના માલિક તો આજ તો થાન વહી ગયા છે. અમારા નાના ભાણુભા ગાડી અહીં પડી જો દેખાતી હશે. હા જો હું હવે કઈ જાંબુડાની છે. આખા મલક ને જાંબુડા પાકી ગયા, અમારે તો હજી કાચા ને કાચા જ છે. કેદી કોણ જાણ પાક. શું જીવણભાઈ, એકાદો ડાયલોગ ખારો મારી દો. લે, લે, લે. અરે જો શરમાઈ ગયા અમારા ભાણુભા તો શરમાઈ ગયા. ગાડીના માલિક ક્યાં ગયા જીવણભાઈ? ગાડીના માલિક આ ફોર વ્હીલ અમારે અહીં પડી છે. ઠંડો ઠંડો પવન આવે આમાં જો શેઠે ચડાય એવું છે નહીં, ચડવું તો જઈશે.
મામી, આપણી રાજકોટની ફેમસ શેરડી.
હો. હા, રાજકોટની ફેમસ શેરડી હે. આપણે ઠીકરિયાળાના ફેમસ જાંબુડા.
ઘર ભેગું થાને ભાઈ.
આખું ગામ આયા ખાવા આવે પાછળ.
હા, પાકે પછી આખું ગામ આવે એ ખાવા. એ સાચું તમારું. તો ખેતર જો જેને ખબર જ હોય, જેને આ વાડી હોય ને એને ખબર જ હોય, ખેતર ખેડી નાખ્યું હોય. તમારે દેખાય ને એવી મરાવ્યું એવી. તો આ ભાઈ ગયા. આમ સામે દેખાય અમારું ગામ હે, ગામ. ગામમાં હે અમારે મકાન.
સામે લીંબુડી છે જો.
સરખા હાલો ને ઠેબે આવે હે જીવણભાઈ.
વાહ, વરસાદનું આગમન થઈ ગયું.
વરસાદનું આગમન થઈ ગયું છે. થોડો થોડો સૂરજ દાદા દેખાય છે. એને મોજ નથી આવતી વરસાદને, નકર તો અત્યારે વરસાદ આવી ગયો.
કોણ?
મોજમાં નથી આવી, મોજમાં. અમારે જો ખેતરમાં આમાં લાઇટ નથી આવતી, સોટય નથી આવતો. ભગવાન કરીને સોટ તો કોઈ ન આવે. અને વચારે ખોટે ખોટો થાંભલો ઊભો જોવો અમારા ખેતરમાં, કોઈ ભાડું નથી દેતું. જીવનભાઈ આવું ન હાલે, થાંભલો તને કાઢ નાખજો. ટ્રેક્ટર વાળાને નડે છે, ઉપાડીને નાખ દીજો આમ શેઠે.
એ તમારે અરે કાલ બલૂન નીકળે ને,
હા,
બલૂન ગાલે દોરડું બાંધો ને ધાંભલા બાંધો, ધાંભલા ધાંભલે ઉડાડતો ઉડાડતો લઈ જાય એરપોર્ટ.
હા, એ સાચું, ડાયરેક્ટ ઉપાડીને વેતા. હા, એ સાચું, ડાયરેક્ટ જ કાઢી નાખે કા.
હા,
એ વાત તમારી હાવ સાચી. એક આમ થાંભલો છે
એ આપણા પડામાં
એટલે જ વાત છે, બધું આપણે જ પડામ છે.
ત્યારે કુપાડી જેકેટ જેકેટ ડુપ્લિકેટ ખેંચવાની એવું.
જો મિત્રો, આ અમારા પાડોશીને કપાઈ ઉગી ગયો છે ને.
જો મોર તમારી માથે સરપ્રાઈઝ. જો મોર
ક્યાં હે મોરલો? મને તો મોરલા જ દેખાય નકરા ઓલા છે ખેતરમાં, વા ઓલા ખેતરમાં.
હેલું છે,
હે
હજી હેલું છે.
કેવી ગાડી ગાડી માટી છે, મજા આવે. તમે ધૂળ નથી ખાતા ને જીવનભાઈ? ખાતા નહીં હો. કોણ ખાય છે તે?
રસિંગો.
રાસિંગભાઈ. રાસિંગભાઈ નો ખાય કોઈ દી હવે.
અરે તમે માનો નહીં.
હે, હા, ખાય જ મેં કીધું.
ના ના.
હા, એમ મેં કીધું જોઉં ખાઈ કે નહીં, એમ ખબર પડે. ક્યારેક ક્યારેક કઈ ખાવા મેં કીધું વ્યાવતા નથી ને તમે. ઘણી વાર ઉભલા પડા હોય એટલે ધ્યાન રાખવું પડશે મારે.
અને બલૂન વાળો ન બાંધવા દે ને તો ઓલી યુદ્ધમાં ઓલી કઈ મિસાઇલ જાય, આ ઉપાડીને ડાયરેક્ટ ઓલી ગોળીઓ કેમ મારે એમાં જ નાખ દેવાની, એટલે ઈ આવ આ હેરે ઉડી જાય.
હા, એ તો ઠીક. આજ આઈપીએલ મેચ હતો, એમાં આપણે વિરાટભાઈ જીતી ગયા ને,
વિરાટ કોહલી.
વર્લ્ડ કપ લઈ ગયા.
મારે બાજીને લઈ આવવો પડશે એને ભાઈ.
अच्छा।
હા, એ સાચું તમારું. મને ખબર નથી ને મારે જોવા જવું. કપ લઈ ગયા, કપ કપ તો એ લઈ ગયા. રકાબી કોની આગળ ગઈ?
એટલે હા, એ આ છે.
કાલથી અહીં ઢેફા ભાંગવા વ્યાવાનું છે. કોઈ દાડી આવે ને તો કેતા કીજો હો, આમાં કમેન્ટમાં નંબર નાખજો. ઢેફા ભાંગવા દાડી અમારે બે ત્રણ નાખવા છે. નો જીવન
12 મહિનાના 1 રૂપિયો. ઓકે,
કાંઈ પૈસા દેવાના શું હોય, દાડી કરાવીને પછી એમ
મફતમાં કેવા નીકળો હાલો.
ના રે ના.
એક ટાઈમ બે ત્રણ ટાઈમ ખાવાનું અને 500 રૂપિયા.
ઓહો હો હો, એટલા બધા આપણે દાડી એટલી હાલતી નથી.
कौन है ये लोग?
હા તો પાવલી.
कहां से आते हैं ये?
શું ભાવ તો કોઈ આવે જ નહીં આપણે અહીંયા.
હું મારા ભાઈબંધને ખેંચીને લઈ આવું.
તમારા ભાઈબંધ તમારા જેવડા હોય શું આમને કરીને દે? આ કપા અમે વાવ્યો નીંદવા મળે તો કપા કાઢી નાખે, ખડ ઊભું રાખે.
बहुत तेज हो रहा है।
તે એવું તોય.
તમારા ભાઈબંધ એવા હોય.
હાલો મમ્મી, બોરડી બોરા થી થાય.
હવે અહીંયા કેવો બોર, અહીંયા નો હોય એવો બોર, પૈસા કાચા કદાચ.
હાલો જોતા નહીં,
ખેતરમાં કઈ અત્યારે જો વાવ્યું તો હે નહીં મિત્રો,
આખું ખાલી છે જો.
કઈ વાવ્યું નથી ને એટલે આમાં મજા આવે અત્યારે પવન બેસવાની છે. કેવો ઠંડો ઠંડો પવન આવતો હોય, વરસાદ કઈ આવતો ન હોય.
સામે અમાર મકાન હે અને પવન નો મજા આવે.
વરસાદ આવે તો ફૂલ બાકા ચીકી બોલે, પણ હવે એવું કઈ હે નહીં અત્યારે, કેમ કે આમ તડકો આવ્યો દેખાય ને આમ
હે ને જોઈ લ્યો મિત્રો, સુરત દાદા.
કાંઈ જે હે ને વારું કરવી હોય ને આપણે ખાવાનું લઈને આવી આપણે.
જઈશું. એ હાચું, ખાટલા લઈને.
હા, ભેણો જ્યારે સામે વાવણી થાય થાતી
કા
આપણે વાવી દઈએ.
હાલો હાલો કાકા, હેલા જાવો.
ભગતનો કમરો,
<laughs> બંગલો.
ભગતનો ભગતનો એક રૂમ આપણે લઈ લેવો પડશે. એનો રૂમ વધી ગયા લાગે.
ના રે ના, આપણે ભગવાનની દયાથી બે છે બે.
ક્યાં બે?
હા, જો દેખાય.
હા.
હમારા બંગલા હે ઉધર દેખો.
મામી, આ ઓલી જાય છે, પણ આ તો પાકું શેરડી જ છે.
હા ને, એ મેં જ વાવી હતી, તમને ખબર?
હા. લે.
હા હા, તો એ આ તો મેં જ વાવી છે.
હે, અરે સાઠા થઈ ગયા છે ને અત્યારે.
હા હા,
આ તો ખા મણ ઓલો મારે સામે મારે જવું છે.
દાંતેડું જ લેતા હો તો આને કપાય ને કે દાંતેડા વગર તો કઈ કપાય છે નહીં.
ના.
ના ના,
જો મિત્રો, આ રે હાલમાં મેં ખાઈને બતાવો.
અમેરિકાની શેરડી છે.
અમેરિકાની નથી, ઇંગ્લેન્ડ વાળાની છે.
તો હા, એ હાચું, એ તો ઇંગ્લેન્ડ વાળાની છે. ત્યાં તો કોઈ વાવતું જ નહીં હોય. હું પેલા પર
એને રેઢિયા માલ ને એને ખવડાવી દેવાય આપણા.
ત્યાંના માણે રેઢિયાર જ છે.
<laughs> મેં વાત સાંભળી હતી ચીન વાળાની. હા, ચીન વાળા રહ્યા ને રેઢિયાર નથી, પણ રેઢિયાર જ છે.
હા, એ રેઢિયાર.
રેઢિયાર ખૂટિયા.
કાલ હતો પંજાબ અને ઇન્ડિયાનો મેચ. અહીંયા વરસાદ આવ્યો તો આપણે અહીં કેમ નહીં આવ્યું હોય?
તે તે પંજાબે પછી પંજાબ આપણા ભારત વાળાએ પછી પંજાબને ઓકાત બતાવી દીધી, ભારત જીતી ગયો મેચ.
એમ વાતું છે. એને એમ તો ભોગી ન ભોગી
કપ વિરાટ કોહલી લઈ ગયો ને રકાબી કોક બીજું બૂચ મારીને બીજું કોક લઈ ગયું.
એ પાકા એને નો હોય ને. મિત્રો, અમે તો હવે પાછા અહીંયા વળી ગયા છીએ અને જઈએ પાછા ઘરે.
મામી, તમે કહેતા હતા ને સુમનભાઈ, ઓલો હમણાં ડાયલોગ મારી.
આવો. હા તો બોલો બોલો, અમારા છોટે રાજા જો હમણાં એક ડાયલોગ બોલશે, બોલો.
मेरा नाम है बाबू, मैं रोज लगा के नहाता हूँ साबुन।
ઓ my God, અરે વાહ વાહ વાહ. ડાયલોગ
अभी मजा आएगा ना भिड़ो।
જો અમારા છોટે રાજા માટે, મારા ભાણુભાઈ, ભાઈ ભાઈ, ડાયલોગમાં તો પાછું જ નહીં પડવાનું. શું કેવું ઇન્ડિયા કી પબ્લિક.
એક દાન આપણે કઈ એટલે કામ થઈ જાવ તો બીજી દાન ન કહેવાનું, હોતા ઉપડી જાય.
હા હા, બાકી અમારે જીવનભાઈ હે હીરોમાં હાલે એવા જો.
ઘર ભેગું થાને ભાઈ.
અરે ઘેર માર આવીને અડતી જાય
લગભગ ત્યાં તો એને પછી
અને એક રેઢિયાર તો આમ વાટે.
અમારે જાંબુડા જો મિત્રો કેટલાય આવી ગયા છે, કેટલા બધા હે, કેટલા બધા હે જો તો. પણ પાયકા તો એકય નથી. દેખાતા જ નથી જો. આમ જો આ બધાયને પાકી ગયા ને આપણે કેમ નો પાયકા? કેમ આમ કઈ પાણી નતા પાતા? હે?
પાણી હું ઘી ખવડાવવા.
એમ નહીં, આપણે કેમ જાણે પાણી નહીં પાતા હોય એવું આ તો બધું થઈ.
અરે પાણી હું
પેટ્રોલ ભાઈ તો. મિત્રો તમને ખબર છે આ કયું ઝાડવું છે? હે, ખબર હોય ને તો કીજો. આને શું કહેવાય ખબર છે?
ઝાડવું કાપી આ મામી, આ ઝાડવું કાપીને મેં આ ખુશી બનાવી દીધી.
હવ એ હારું લે, તમારે બેસી જવાય ટોમ એન્ડ જેરીની જેમ. આ ઝાડવું કહું હું હે, મને યાદ તો આવે છે આનું નામ, મને યાદ તો.
રેઢિયાર રેઢિયાર ઝાડ.
તમે બંધ રહ્યો. આનું નામ ઓલો આમાં ઓલું ખાવાનું આવે, ભૂલાઈ ગયું. ઝાડનું નામ તો કંઈક મને આવડે છે પણ ભૂલાઈ ગયું. આમાં ખાવાનું ફળ આવે એ ઠુમરી, જો ઠુમરી કહેવાય, ઠુમરી. આમાં ફળ આવે હમણાં ચોમાસું આવશે ને એટલે આમાં ફળ હશે.
સમજ ਰਹੇ हो? સમજ ਰਹੇ हो આપ? સમજ ਰਹੇ हो?
ઠુમરી આવે ઝીણી ઝીણી વ્હાઈટ કલર, એને ખવાય, ખાય એટલે મજા આવી જાય અસલ. અંજો આ ઉમેશ જો ધારી લઈને ચડી ગયા છે બાવર માથે.
કેટલા કાપી નાખા જો.
ક્યાં ઠેઠ ચડી ગયા હો તમે?
અલે જો ઓલા કેટલા કાપી નાખા તો બુડ નાખ્યું ભાઈ. 52.
વાઈટ કરી નાખી.
આ કિના કાંઈ કાંટા લગાડે. હવે પણ ડાયરેક્ટ કદાચ મેં નાખી દો નાખણે. આ ભૈયા તું ઓલ ભૈયા. ડાયરેક્ટ કદાચ નાખી દે, ઘડીક ફેરવા ફેરવાનું.
આજ હાવ જ હલવાણો હે જો.
પપ્પા આ તો લઈ લેજો હોતા. અને લાંબી વેર રે. બે લોટોને મૂકી દે પાણીથી.
શું લાકડા કાપીને ભેગા કર્યા.
તો હા લો મિત્રો, અમારો વિડીયો આગળ પૂરો થાય છે. ગમે તો સર લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી દેજો. જય માતાજી.